સરળ આવર્ત દોલકની કુલ યાંત્રિક ઊર્જા. સરળ આવર્ત ગતિ કરતો પદાર્થ બે પ્રકારની ઊર્જા ધરાવે છે. એક તેની ગતિને કારણે ગતિ ઊર્જા અને બીજું તેની સ્થિતિના કારણે, એટલે કે તેના સ્થાનને કારણે તેની સ્થિતિ ઊર્જા. સૌપ્રથમ આપણે સરળ આવર્ત ગતિ કરતા પદાર્થની ગતિ ઉર્જાની વાત કરીએ તો ગતિ ઊર્જા માટેનું સમીકરણ છે કે કે બરાબર હાફ એમ વી સ્ક્વેર. આ સમીકરણની અંદર વી બરાબર ઓમેગા વર્ગમૂળમાં એ સ્ક્વેર ઓછા વાય સ્ક્વેર મૂકવામાં આવે તો કે બરાબર હાફ એમ ઓમેગા સ્ક્વેર થશે, કારણ કે વી સ્ક્વેર છે, સ્ક્વેર છે એટલે વર્ગમૂળ અને વર્ગ કેન્સલ થશે, એટલે કે કૌંસમાં એ સ્ક્વેર ઓછા વાય સ્ક્વેર આપણને મળે છે. આને કહું સમીકરણ નંબર 1. હવે બીજી રીતે આપણે જોઈએ તો આપણે જાણીએ છીએ કે સ્થાનાંતર જે છે વાય બરાબર એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ છે. આથી વી એટલે કે તેનું વિકલન કરવામાં આવે, એટલે કે dy by dt, તો આપણને એ સાઇનનું વિકલન કોસ ઓમેગા ટી વત્તા ફાઈ મળે છે. ટી ની સાથે ઓમેગા ગુણાયેલો છે, આથી અહીંયા પણ ઓમેગા ગુણાઈ જશે. આમ વી બરાબર એ ઓમેગા કોસ ઓમેગા ટી વત્તા ફાઈ આપણને મળે છે. આથી કે બરાબર હાફ એમ વી સ્ક્વેરમાં વી ની કિંમત મૂકીએ તો હાફ એમ વી સ્ક્વેર એટલે કે A square omega square cos square omega t વત્તા ફાઈ પણ આપણને ગતિ ઊર્જા મળે છે. આને કહું સમીકરણ નંબર 2. હવે આપણે સ્થિતિ ઉર્જાની વાત કરીએ તો પદાર્થ તેની સ્થાનને કારણે સ્થિતિ ઊર્જા ધરાવે છે. જો પદાર્થ પર લાગતું પુનઃસ્થાપક બળ એફ એ એફ બરાબર માઇનસ કેવાય હશે તો પદાર્થની સ્થિતિ ઊર્જા યુ બરાબર હાફ કેવાય સ્ક્વેર આપણને મળે છે, જ્યાં વાય જે છે એ એ સાઇન ઓમેગા ટી વત્તા ફાઈ દર્શાવે છે. તો વાયની કિંમત મૂકવામાં આવે તો એક દુત્યાંશ કે વાય ના બદલે એ એટલે કે A square sine square omega t વત્તા ફાઈ આપણને મળે છે. હવે પદાર્થ જે છે દોલકની કુલ યાંત્રિક ઉર્જાની વાત કરીએ તો દોલકની કુલ યાંત્રિક ઊર્જા ઈ બરાબર તેની ગતિ ઊર્જા કે વત્તા તેની સ્થિતિ ઊર્જા યુ. ગતિ ઊર્જા હતી હાફ એમ વી સ્ક્વેર વત્તા યુ એટલે કે સ્થિતિ ઊર્જા હતી હાફ કે વાય સ્ક્વેર. પરિણામે હાફ એમ વી ના બદલે આપણે મૂક્યું હતું ઓમેગા સ્ક્વેર ઓ એ કૌંસમાં એ સ્ક્વેર ઓછા વાય સ્ક્વેર વત્તા યુ જે છે એ હાફ કે વાય સ્ક્વેર છે.
આથી half m omega square A square અંદર ગુણાશે તો half m omega square y square, પણ એ ઋણ મળ્યું, અને અહીંયા આપણને હાફ કે વાય સ્ક્વેર છે. હવે ઓમેગા સ્ક્વેર જે છે એ કે ના છેદમાં એમ આપે છે, તો કે બરાબર એમ ઓમેગા સ્ક્વેર આપણે મૂકી શકીએ. પરિણામે આ સમીકરણની અંદર half m omega square A square ઓછા half m omega square y square વત્તા half m omega square y square. અહીંયા જે કે હતું એના બદલે મેં એમ ઓમેગા સ્ક્વેર મૂકી દીધું. આ ઓછા છે half m omega square y square, આ વત્તા છે, તો આ કેન્સલ થઈ જશે અને પદાર્થની જે કુલ યાંત્રિક ઉર્જા ઈ છે એ મને half m omega square A square જેટલી મળે છે. હવે એમ ઓમેગા સ્ક્વેરના બદલે આપણે કે બી મૂકીએ તો આપણને કુલ યાંત્રિક ઉર્જા ઈ જે છે એ હાફ કે એ સ્ક્વેર જેટલી મળે છે. આ સમીકરણમાં ટી નથી, એટલે કે સમય પણ નથી કે સ્થાનાંતર વાય પણ નથી, એટલે કે પદાર્થની જે યાંત્રિક ઉર્જા ઈ છે એ સમય સાથે તેમજ તેના સ્થાનાંતર સાથે બદલાતી નથી. એ જે છે યાંત્રિક ઉર્જા તે અચળ રહે છે. અહીં આકૃતિમાં યાંત્રિક ઉર્જા યુ, ગતિ ઉર્જા કે અને કુલ ઉર્જાનો આલેખ દર્શાવેલો છે. મધ્યમાન સ્થાન પાસે એટલે કે વાય બરાબર 0 પાસે સ્થિતિ ઉર્જા યુ જે છે એ હાફ કે વાય સ્ક્વેર અનુસાર શૂન્ય બને છે, જે અહીંયા દર્શાવેલી છે. સ્થિતિ ઉર્જાનો જે આ વક્ર છે એ શૂન્ય છે. જ્યારે વાય બરાબર 0 પાસે તેની ગતિ ઉર્જા કે જે છે એ કે બરાબર આપણને half m omega square A square ઓછા વાય સ્ક્વેર પરથી વાય બરાબર 0 થઈ જશે, તો એ આપણને half m omega square A square, એટલે કે ગતિ ઉર્જા કે જે છે એ half small k, m omega સ્ક્વેરના બદલે આપણે કે મૂકી શકીએ, સ્પ્રિંગનો બળ અચળાંક એટલે કે half small k A square જેટલી આપણને મહત્તમ મળે છે ગતિ ઉર્જા. વાય બરાબર 0 પાસે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા જોઈએ. યાંત્રિક ઉર્જા ઈ તો છે એ તો હાફ કે એ સ્ક્વેર અનુસાર અચળ રહે છે. આમ અહીંયા ગાડી ગતિ ઉર્જા જે છે એ આ મહત્તમ દર્શાવી છે અને તેની યાંત્રિક ઉર્જા પણ મહત્તમ દર્શાવેલી છે, એ તો અચળ જ રહે છે. યાંત્રિક ઉર્જાનો આલેખ આ રેખામાં આપેલો છે, જે દર્શાવે છે કે યાંત્રિક ઉર્જા જે છે એ અચળ રહે છે. હવે આપણે જોઈએ કે y બરાબર પ્લસ એ એટલે કે મહત્તમ હશે, પ્લસ એ હશે ત્યારે પ્લસ અને માઇનસ એટલે કે ધન તેમજ ઋણ દિશામાં કંપ વિસ્તાર પ્રાપ્ત કરશે, એટલે કે સ્થાનાંતર મહત્તમ હશે તો યુ બરાબર હાફ કે વાય સ્ક્વેર અનુસાર આપણને હાફ કે એ સ્ક્વેર એટલે કે યુ જે છે એ મહત્તમ મળે છે સ્થિતિ ઉર્જા. જ્યારે ગતિ ઉર્જા કે છે એ half m omega square A square ઓછા વાય સ્ક્વેરમાં વાય સ્ક્વેરના બદલે આપણે મૂકી દઈએ અહીંયા ઘડી વાય બરાબર plus N minus A square, એટલે કે ગતિ ઉર્જા આપણને શૂન્ય મળે છે. વાય બરાબર અહીંયા પ્લસ એ અને અહીંયા માઇનસ એ દર્શાવેલા છે. એ બિંદુ પાસે આપણને આ જે ગતિ ઉર્જા છે કે એ શૂન્ય મળે છે. જ્યારે સ્થિતિ ઉર્જાનો વક્ર જે અહીંયા દર્શાવેલો છે એ સ્થિતિ ઉર્જાનો વક્ર આ રીતે મહત્તમ મળે છે. સ્થિતિ ઉર્જા જે છે મહત્તમ મળે છે પ્લસ એ અને માઇનસ એ પાસે અને શૂન્ય પર એ શૂન્ય મળે છે. જ્યારે ગતિ ઉર્જાનો વક્ર દર્શાવવામાં આવે તો શૂન્ય પર ગતિ ઉર્જા જે હતી એ આ રીતે અહીંયા મહત્તમ મળતી હતી, જ્યારે માઇનસ એ અને પ્લસ એ પાસે ગતિ ઉર્જા જે છે એ ન્યૂનતમ આપણને મળે છે. હવે આપણે જોઈએ ત્રીજું, એમાં પી અને ક્યુ બિંદુ દર્શાવેલા છે. આલેખની અંદર દર્શાવેલા બિંદુ પી અને ક્યુ પાસે આ બંને આલેખ એકબીજાને છેદે છે, ત્યારે ગતિ ઉર્જા યુ, ગતિ ઉર્જા કે અને આંતરિક અને સ્થિતિ ઉર્જા યુ, યુ અને કે બંને એકબીજાને છેદે છે એટલે કે સરખા મૂલ્ય મળે છે, જે આંતરિક ઉર્જા યાંત્રિક ઉર્જા કરતા અડધા હોય છે. ગતિ ઉર્જા યુ અને ગતિ ઉર્જા કે અને સ્થિતિ ઉર્જા યુ ના મૂલ્ય તેની યાંત્રિક ઉર્જા ઈ કરતા અડધા આપણને મળે છે. બિંદુ પી અને ક્યુ પાસે. હવે આપણે જોઈએ પી અને ક્યુ ના યામ માટે.
તો બિંદુ પી જે છે એના યામ અહીંયા ઘડી દર્શાવેલા છે. આ તો જે છે વાય યામ એ તો આપણને ઈ બાય ટુ જેટલો મળે છે, જ્યારે તેના વાય અક્ષ પરના યામ એના છેદમાં વર્ગમૂળ બે અને એના છેદમાં માઇનસ વર્ગમૂળ બે જેટલા મળે છે. એટલે કે માઇનસ એન પ્લસ એના છેદમાં વર્ગમૂળ બે વાય અક્ષ પરના ઈ બાય ટુ આપણને મળે છે. અહીં આકૃતિમાં સરળ આવર્ત દોલકની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા યુ, ગતિ ઉર્જા કે અને યાંત્રિક ઉર્જા ઈ ના સમયને અનુલક્ષીને આલેખ દર્શાવેલ છે, એટલે કે સમયના વિધેય તરીકે આલેખ દર્શાવેલ છે. અહીંયા આવર્તકાળ ટી સમયે પદાર્થ જે છે દોલક એ પોતાનું એક દોલન પૂર્ણ કરે છે. એક દોલન પૂર્ણ કરે છે ત્યારે તેની ગતિ ઉર્જા જે છે કે એણે આ રીતે આલેખમાં દર્શાવ્યા અનુસાર એક, ત્યારબાદ બે, આમ બે દોલન પૂર્ણ કર્યા આટલા સુધીમાં. તે જ રીતે તેની સ્થિતિ ઉર્જાની વાત કરીએ તો સ્થિતિ ઉર્જા માટે પણ સ્થિતિ ઉર્જા એ પણ એક આ રીતે તેમજ બે આ રીતે દોલન પૂર્ણ કર્યા છે. આથી કે અને યુના બે દોલનો પૂર્ણ થાય છે. આને કારણે આપણે કહી શકીએ કે પદાર્થની ગતિ ઉર્જા અને જે સ્થિતિ ઉર્જા છે તે બંને એની આવૃત્તિ જે છે એ સરળ આવર્ત ગતિ કરતા બમણી છે. પદાર્થ જે સરળ આવર્ત ગતિ કરે છે તે પદાર્થની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાની આવૃત્તિ સરળ આવર્ત ગતિ કરતા પદાર્થ કરતા બમણી હોય છે.